ઝઘડિયાના પત્રકાર પર રેતી ખનન માફિયાએ હુમલો કરવાના વિરોધમાં પત્રકારોનું જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. હુમલાખોર ઈસમ અન્ય ગુનાઓમાં પણ સંડોવાયેલ હોય પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી. ભરૂચ જિલ્લાના ઝઘડિયાના પત્રકાર જયશીલભાઈ પટેલ પર ગોવાલી ગામના અને રાણીપુરા ગામ નજીક નર્મદા નદીમાં નાવડી અને મશીનના ઉપયોગથી રેતી કાઢવાની પ્રવૃત્તિ કરતા દેવાંગ પાટણવાડિયા નામના ઈસમે હુમલો કરતા તે બાબતે ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. દરમિયાન આજ રોજ પત્રકારો દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદન આપીને પત્રકાર પર હુમલો કરનાર રેતી માફિયા દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટણવાડિયા પર કડક કાર્યવાહી કરવામાં આવે એવી માંગ કરી હતી. વધુમાં જણાવાયું હતું કે સદર ઈસમ દેવાંગ પાટણવાડિયા પર અગાઉ પણ ભૂસ્તર વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, તેમજ મહિલા પર દુષ્કર્મના ગુનામાં સજા પણ થઈ હતી. આવેદનપત્ર આપવામાં ઝઘડિયાના પત્રકારો સાથે ભરૂચ જિલ્લાના અન્ય પત્રકારો પણ જોડાયા હતા અને પત્રકાર પરના હુમલાનો વિરોધ કરી હુમલાખોર પર તાકીદે કડક પગલાં ભરાય એવી માંગ કરી હતી. ઉલ્લેખનીય છે કે રાણીપુરા ગામ નજીક પત્રકાર જયશીલ પટેલ પર હુમલો કરવાની ઘટના બની એ સમયે ઘટના સ્થળે કેટલાક અધિકારીઓ પણ ઉપસ્થિત હતા, છતાં તેમની હાજરીમાં પણ એક રેતી માફિયાએ પત્રકાર પર હુમલો કર્યો એ બાબત પણ આશ્ચર્યજનક ગણાય. પત્રકાર પર હુમલો કરનાર ઈસમ અગાઉ પણ કેટલાક ગુનાઓમાં સંડોવાયેલ હોય આ વાત તેની ગુનાહિત માનસિકતા છતી કરે છે, છતાં સ્થાનિક પોલીસ દ્વારા આ લખાય છે ત્યાં સુધી આરોપીની ધરપકડ નથી થઈ શકી એ બાબતે પણ સવાલો ઊભા થયા છે. પત્રકારો દ્વારા ઝઘડિયા નાયબ પોલીસ અધિક્ષક, ઝઘડિયા પ્રાંત અધિકારી તેમજ ઝઘડિયા પોલીસ ઇન્સ્પેક્ટરને પણ આવેદનની નકલ આપીને તાકીદે આરોપીને ઝડપી લઈને તેના વિરુદ્ધ પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં લાંબા સમયથી બે રોકટોક ખનીજ ખનનની પ્રવૃત્તિ ચાલી રહી હોવાનું જગજાહેર છે. તાલુકામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પટમાં લાંબા સમયથી મોટા પાયે રેતી ઉલેચવાનું ચાલી રહ્યું છે. નદીમાં નાવડી મૂકીને મશીન અને પાઇપ દ્વારા રેતી કાઢવું ગેરકાયદેસર હોવા છતાં તાલુકામાં નર્મદા કાંઠા વિસ્તારના ગામોએ આ ગેરકાયદેસર પ્રવૃત્તિ બે રોકટોક ચાલી રહી છે. તાલુકામાં ગેરકાયદેસર રેતી ખનન કરતા રેતી માફિયા બેફામ બની રહ્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે ઝઘડિયા તાલુકાના પત્રકાર દ્વારા રેત માફિયા વિરુદ્ધ જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરવામાં આવતા રેત માફિયા દ્વારા પત્રકાર પર હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનાને ભરૂચ જિલ્લાના પત્રકારોએ વખોડી કાઢી હતી.
મારું નામ જયશીલ પટેલ છે. રાણીપુરા ઝઘડિયાનો રહેવાસી છું અને પત્રકાર તરીકે મારી ફરજ બજાવું છું. મારા ગામ રાણીપુરાની અંદર નર્મદા કાંઠા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે નર્મદાના પ્રવાહમાંથી પાણીમાંથી રેતી ઉલેચવાનું ષડયંત્ર ગોવાલી ગામના દેવાંગ ઉર્ફે લાલો પાટણવાડિયા નાવ દ્વારા કરવામાં આવતું હતું. તેની જાણ અમોને થતાં અમે જિલ્લા અધિક્ષક, જિલ્લા કલેક્ટર શ્રી, ખાણ ખનીજ વિભાગ તથા ઝઘડિયા પોલીસને જાણ કરી હતી. તારીખ 28 ના રોજ અમે આ જાણ કર્યા બાદ 29 તારીખે તેઓ ખનન પ્રવૃત્તિ ચાલુ કરવાના હતા, તો અમે ગ્રામજનો સાથે સ્થળ પર ગયા હતા અને સ્થળ પર જતાં જોયું તો એણે બધી તૈયારીઓ કરી હતી ગેરકાયદેસર રેતી ખનન કરવાની. તો અમે જે તે જવાબદાર અધિકારીઓને જાણ કરી હતી, પરંતુ કોઈ રિસ્પોન્સ ન મળતા અમે કમિશનર શ્રી ગાંધીનગરને જાણ કરી હતી કે ભાઈ, ગેરકાયદેસર રીતે આ રીતે ખનન કરવાની પ્રવૃત્તિ ચાલે છે. જેથી ભરૂચ જિલ્લાની ટીમો ત્યાં આવી પહોંચી હતી અને તેમની કાર્યવાહી હાથ ધરતા હતા. તે દરમિયાન આ દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટણવાડિયા નાઓ સ્થળ પર આવી અને અમે જે રજૂઆત કરતા હતા તેની સામે એકદમ ઉશ્કેરાઈ જઈને મારી પર જીવલેણ હુમલો કર્યો હતો અને મારું ગળું દબાવી 45થી 60 સેકન્ડ સુધી ગળું દબાવી રાખી મને મારી નાખવાની કોશિશ કરી હતી. મારી સાથેનાઓ એને મને વધુ મારમાંથી છોડાવ્યો હતો. તો આવા જે ભૂમાફિયાઓ છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી અમારી માંગણી છે. ઉપરાંત મારી પર જે જીવલેણ હુમલો થયો છે, મેં ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી, તેની અંદર જે હત્યાના પ્રયાસની કોઈ કલમ ઉમેરવામાં આવી નથી. ઉપરાંત જે લાલો ઉર્ફે દેવાંગ પાટણવાડિયા છે, નાઓનો ઇતિહાસ ખૂબ ક્રિમિનલ છે. અગાઉ પણ મહિલાના દુષ્કર્મ ગુનાની અંદર એ સજા કાપીને આવ્યો છે. ઉપરાંત ભૂસ્તર વિભાગ દ્વારા પણ એની પર અનેક ફરિયાદો કરવામાં આવી છે. તો આવા વ્યક્તિઓને કેમ ના પાસા હેઠળ ધરપકડ ન થાય? જેથી અમારી એવી માંગણી છે કે જે કલમનો ઉમેરો કરવાનો છે હત્યાના પ્રયાસનો તે અને પાસા હેઠળ એની ધરપકડ થાય તેવી અમારી માંગણી છે. જો જવાબદાર વહીવટી તંત્ર દ્વારા આવા ભૂમાફિયાઓ દ્વારા પર જો સમયસર એક્શન લેવામાં નહીં આવે તો અમે પણ જલદ આંદોલન કરીશું.